એ ફેર કરશે રે દુનિયા કરશે રે.
હાલો યુટ્યુબ ફેમિલી, ના વિડીયો તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. આજ તો આપણે જવાનું છે માંડો જોવા, તો કન્ટિન્યુ વીડિયો બિના રહેજો ને ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો માંડો જોવા જઈએ આપણે. હલો, માંડો જોવા જઈએ, ના જઈને તમને મળે મળી ગયો ને આપણે જઈએ હવે માતાજીનો માંડો જોવા. જોઈએ હવે જઈએ ધીમે ધીમે. હાલો ભાઈ, જો આપણી ગાડી ઉપડી એક્ટિવા. આ રસ્તો આપણો. આયા ભાઈ રોદો આવ્યો ભાઈ, આ રોદો ઠેકી ગયો ગાડી.
એક જ્યોતિ પીપળના પાન એવા આવે રે મારા બ્રહ્માણીમાં, હર બ્રહ્માણીમાં. આ એના નામના પાળિયા પુરાતા હોય આવા જતી ગાય માતાજી હાડું હોય કહેવાય કે જે ધીંગાણા હેડ્યા હોય આવા સૂર્યને યાદ કરવા એટલે કેવી રીતે એ ગાયું વારે સડિયા વીરા એ પાળિયા પુરાણા.
કે જે કાંઈ અહીંયા માંડવા નિમિત્તે પ્રસાદમાં જે કાંઈ શાક બકાલું, જે કાંઈ બકાલાની જરૂર પડે છે, તમામ બકાલું સદભાવના સ્ટાફ, સદભાવના પરિવાર સ્ટાફ તરફથી આપે છે. તાળીઓથી વધાવી લો બાપ. સદભાવના એટલી સેવા કરે છે અને સદા આપણા ગોવા ગામના યુવાનો, બહેનો, દીકરીઓ જે કાંઈ સદભાવનામાં છે એ સદભાવના સ્ટાફ તરફથી તમામ બકાલું આપવામાં આવે છે. અને આ કાળઝાળ ગરમીમાં સાસ જલસા ગ્રુપ કલસા તરફથી આપવામાં આવે છે. અરે તાળીઓથી વધાવતા રહો બાપ, જેને આપ્યું છે એને તો વધાવીએ. આપણે તો નથી આપી શક્યા, પણ જેને આપ્યું છે ને.
ભલાયો આવ્યા પ્રમાણ દાદા.
એ મારી હુંડી સામુંડા કોઈ હોઢર ને કોઈ માતાજી રે
ભલો.
મારી આ ભલા ગિરા માતાજી સામુંડા તે તો ઓશિકા ઓશિકા
જય જય હો મારી, જય હો.
આય મારી બીજો રસાયો મારી. વાહ વાહ, મારા જોડિયાના માંજા એ મારી સામુંડાને યાદ કરે અને મારી જોડિયાની સામુંડા કે જો આવી ઊભી નો નો ને એટલે મને જોડિયાની સામુંડા કોઈ માની લે બા. એ મારું વેણદાન મને આ મારા જોડિયાના કુળમાં દેવી દેવી દેવી. એ મને જોડિયાનો કોઈ છોડવો યાદ કરે અને જો આવી એ હજારો દુશ્મનના ટોળા આવતા હોય, એ મારી મારી નતા આવતા હોય અને મારો જોડિયાનો કોઈ છોડવો યાદ કરે અને સાઉંડા કે આવી ઊભી ન રહું ને અને ફૂલડાનો વરસાદ ન બનાવું ને એટલે મને જોડિયાની કોઈ સાઉંડાની નજર ન લાગે ભલા. મારો દાદાનો બોલ્યો મને જોડિયાની સાઉંડા યાદ થાય. એ મારો વગર નો તો દેવો હોજો હોજો બોલે બોલે મારો મારો રોજો સોનારી વંદરાણી નો એ રોજો રોજો.
એ પાર પાણી પીતો આવે, મારી પાર પાણી પીતો.
ભાઈ ભાઈ એ મારા જોડિયાના પળ ભાગલે.
હા, મારી ખોડિયાર. હા
એ મારી ભગવતી આઈ ખોડિયાર મામડિયા સારંગે આવે અને માતાજી આવે પણ કેવી આવે? એ મારી તારા ભેળિયામાં એ મારી ઉજળું ભાવીશ રે,
હા મહા.
એ મારી ખોડાલ મારી આમાં ભલે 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 ઓઢો રે કોણ લગાવે છે રે ઓ એ ફેર કરશે રે દુનિયા કરશે રે.
હા, મારી વાઢાળી.
આ મારી ભેળિયા ભવાની બુટ, આ મારી જોડિયોની દેવી. એ લાલો અને મારી બૂટ વધારી જોડિયોની. એ ઝીણા મોર બોલે છે મારી ના મઢડે, એ માતાજી ઝીણા મોર બોલે મારી ના રે મઢડે.
હા, મારા રાજુભાઈ સારા.
એ
હું કબડા રથ જોયા રે
આ મારી ધોળિયાની બૂટ આવશે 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 બૂટ આવશે. જગયા ખોરે દાતાર રેવાલા વેરી થાય રે, જગયા ખોરે દાતાર રે હિતવાલા વેરી થાય રે, મારી બૂટ માને રે, તું તો એક વાર યાદ કર રે. એ બૂટ મારીને વારે વેલા આવશે આવશે આવશે. તમારી રે મારી માંડવે આવો વેલા આવે, મારી રમવા વેલા. ગાયું રે વારે દરિયા માળિયા બુલાણા. આ મારો શાળિયાનો સુરવીર. એ ગાયું રે વારે દરિયા માળિયા બુલાણા. આ મારો સુરવીર. હા. હારે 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 એ મોકલાઈ કોઈ હારે એ કાળિયા કુળના રાજા.
બસ ને મિત્રો, આપણે તો માંડવો જોઈને એ એવા ને અત્યારે જો આ બધા આપણે આટો લાવેલા છીએ બરફ, તો આપણે તડકો હતો તો બરફ ખાઈ લઈએ. તો આ બધા બરફ ખાય છે, આ અમારો બરફ. તો મારો ગ્લાસ તો જો ભાઈ સબલાની અંદર છે, ખાવો જ લઈ લો. આ બરફ રહ્યો.
સારું હાલો મિત્રો, બરફ ખાઈ લઈએ. માંડવો આપણે જોવા જતા મજા આવી ગઈ, તમે પણ જોઈ લેજો, આપણો વિડીયો અપલોડ થઈ જશે. તો સારું હાલો મિત્રો, વીડિયો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.